Anand નગરપાલિકાને વિધાનસભામાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા બજેટ રજૂ કરતા સમયે Gujarat ની 7 નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાથી આ વિસ્તારમાં વિકાસ ઝડપી બનશે અને વહીવટી ફેરફાર જોવા મળશે. ત્યારે આણંદ નગરપાલિકાને મહાનગરપાલિકા બનશેની જાહેરાત થતાં આણંદ નગરમાં ખુશીની લહેર જોવા મળી હતી. સાથે સાથે આણંદના ધારાસભ્ય યોગેશ પટેલ અને આણંદ નગરપાલિકાના નવનિયુક્ત પ્રમુખ જિગ્નેશ પટેલ, પાલિકાના કાઉન્સિલરો, ભાજપના સંગઠનના હોદ્દેદારો, કાર્યકરોએ ખુશી લાગણી વ્યક્ત કરી હતી અને મોઢું મીઠું કરીને ઉજવણી પણ કરી હતી.
આજે આણંદ શહેરના પ્રજાજનો માટે અને આણંદ શહેર માટે ભારતીય જનતા પાર્ટીની સરકારે સોનાનો સૂરજ ઉગાડ્યો છે. ઘણા વર્ષોથી આણંદ નગરપાલિકામાં પ્રજાજનોની માગણી હતી કે આ શહેર ખૂબ મોટું વિકસિત થઈ રહ્યું છે, ત્યારે બીજા શહેરોની જેમ આને પણ મહાનગરપાલિકા બનાવવી જોઈએ એવી એક ભાવના હતી. જે ભાવનાને અમે આદરણીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરતા આજે હકારાત્મક રજૂઆતને લઈને Gujarat ના નાણામંત્રીએ 2024-25ના બજેટમાં આણંદ નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવા માટેની દિશામાં જે કંઈ બજેટમાં સમાવેશ કરવો પડે એ સમાવેશ કરીને આજે જાહેરાત કરી છે કે આગામી સમયમાં આણંદ નગરપાલિકા મહાનગરપાલિકા બની જશે. ત્યારે મને પાકો વિશ્વાસ છે કે આણંદના પ્રજાને વિશ્વ કક્ષાની સર્વશ્રેષ્ઠ સેવાઓ આપવા અમારી ભારતીય જનતા પાર્ટીની ટીમ કટિબદ્ધ છે. ત્યારે આજે અમે આ પ્રસંગે મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, નાણામંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
સુરત જિલ્લાના બારડોલીમાં એક ગામડાની પ્રાથમિક શાળાની હાલત દયનીય બની છે અને ઓરડાઓ જર્જરિત હાલતમાં બનતા